ભરૂચના ભારતીય જનતા પાર્ટીના સાંસદ મનસુખ વસાવાનો પિત્તો ફરી એક વખત કોન્ટ્રાક્ટર પર છટક્યો છે અને જે પ્રકારે તેમની ગ્રાન્ટની ફાળવણી રોડ માટે કરવામાં આવી હતી તેમાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે તેવી તેમને ગંધ આવે છે. સ્થાનિકોની રજૂઆત આવે છે અને પહોંચી જાય છે જે જગ્યાએ કામ ચાલતું હતું અને ત્યાં પછી ફોન ગુમાવે છે અને તેમના આકરા તેવર પણ બતાવે છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ભરૂચ ભારતીય જનતા પાર્ટીના સાંસદ મનસુખ વસાવા અવારનવાર ભ્રષ્ટાચારનો મામલો ભરૂચ અને નર્મદામાં ઉઠાવતા હોય છે અને કોન્ટ્રાક્ટરો જે પ્રકારે કામ પાસ થયા પછી હલકી કક્ષાનું ગુણવત્તા વાપરતા હોય છે અને ઘટના સ્થળે તે નિરીક્ષણ કરે છે અને મટીરિયલ હલકું હોય ત્યાર પછી તે આ કોન્ટ્રાક્ટરો અને અધિકારીઓનું ધ્યાન દોરતા હોય છે અને કેટલાક કિસ્સામાં તેમને ખખડાવતા પણ હોય છે. અને આવી જ એક ઘટના તેમના મત વિસ્તારમાં પણ સામે આવી છે, જેમાં આ નેત્રંગમાં રોડનું કામ ચાલી રહ્યું હતું, તેમણે ગ્રાન્ટની ફાળવણી કરી હતી, પરંતુ પેવર બ્લોક ત્યાં નાખવામાં આવી રહ્યા હતા. આવી રજૂઆત સ્થાનિકો દ્વારા તેમને મળે છે, ત્યાં પહોંચે છે અને ત્યાર પછી તે ખખડાવે છે અધિકારીઓને અને ત્વરિત જે પેવર બ્લોક ત્યાં પડેલા હતા તે પણ ઉઠાવરાઈ લે છે અને તેમનો નવો એક અંદાજ સામે આવ્યો છે.
આ તો નથી હારા, પણ આવા શું કામ લાવો? પેલા જોઈને લાવો ને.
એટલે સાહેબ એ લોકો સેમ્પલ અલગ આપો ને એમ કીધું સાહેબ. પછી જ્યારે પ્રથમ માલ ત્યારે આવું માલ સાહેબ છે.
કોને એજન્સી કોને આપી? આવી રીતના થોડું અને આ બદલીને ક્યારે સુધી પૂરું કરો છો? રસ્તો ક્યારે પૂરો?
વરસાદ
વર્ષાબેનને હું પૂછો છો? એને શું ખબર? એજન્સી દબાવો ને, તમે નોટિસ આપો. વર્ષાબેનને શું કામ ડગલગીરી કરવાની? એને ટકાવારી જોઈએ છે. બધાને ટકાવારીમાં બધું હેરાન થાય લોકો. ભાઈ રાયસિંહભાઈ, તમે ધમકાવો એમને, ડીને ધમકાવો. તમે જો તમારે કાં તો લોકો બદલી કરાવીને જતા રહો, તમારા તો ધંધામાં થતું હોય તો તમારી બી જવાબદારી છે. આ વ્યવસ્થિત રીતના ચાલુ કરો, કોઈને કોઈ ટકાવારી નહીં મળે. એસ્ટિમેટ પ્રમાણે રસ્તો સારો જ હોય અને ફરી કામ ચાલુ થવાનું હોય ને, આમ ચેરમેનને કહો તો મને કહો, અમે આવીશું, હું ના આવું તો આ લોકો આવશે. અને 15-20 દિવસની અંદર કામ પૂરું થવું જોઈએ. લોકો કેટલા દુઃખી થાય છે તમને ખબર છે?
આગળ તો રસ્તો બને ને કપટી પાથરે ગયેલા તો 15 દિવસ નહીં ચાલે, ઉખડી ગયો.
બધા અલગ અલગ લાખ મારા છે, બીજા જિલ્લા પંચાયતે આપે છે, એ લોકસભાના થોડા છે. તમે બોલો ને, તમે પૈસા આપ્યા જિલ્લા પંચાયત બાંધકામ, મારી ગ્રાન્ટ છે. બીજી જિલ્લા પંચાયત તમે બોલો ને, મેં આટલી આપી છે ને એમાંથી ટકાવારી ખાવાના હોદે છે કે
પછી એ તો
ના, એના પૈસા નથી આપ્યા આપણે, એના પૈસા નથી આપ્યા એટલે બીજીના એમાંથી જ કરાવે છે. એવું નહીં, શરૂઆતમાં જ પંચાયતે કામ હાથ ધર્યું, પંચાયતે પડવાનું હોય જ ના, કોઈને કોન્ટ્રાક્ટ આપી દેવાનો હોય.
યાર, એટલે પછી ગાડીઓ નીકળી જાય.
આ ટ્રેક્ટરનો ડ્રાઈવર કોણ છે?
આ મનસુખ વસાવા અત્યારે ઘણા સમયથી એટલે પણ ચર્ચામાં છે કે નર્મદામાં તેમણે ચૈતર વસાવાએ કલેક્ટર અને અધિકારીના પાસે 75 લાખ રૂપિયાની માંગણી કરી હતી. આ તોડ પ્રકરણ અત્યારે ખૂબ ગાજ્યું છે અને ત્યારથી મનસુખ વસાવા અને ચૈતર વસાવા પણ ચર્ચામાં છે. આ પ્રકારના સમાચાર માટે Hotline News India ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.